તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ છે ગુરુ પૂર્ણિમા, તો ગુરુ પૂર્ણિમાની બધાયની એટલે બધાયની હાર્દિક શુભકામના અને બધાયની ભગવાન હારા હારા વિચાર આપે અને હારી હારા કામ કરાવે અને દુનિયાનો ધંધામાં લાભ દે અને બધાયની હરેક મનોકામના પૂરી કરે અને બધાયનો ભાઈ બહેનનો પ્રેમ પણ એકદમ અતૂટ અને એકદમ મજબૂત રહે અને મા દીકરાનો પ્રેમ પણ એકદમ અતૂટ અને મજબૂત રહે. એટલે પૂનમના વ્રતનો ફાયદો એ હોય એટલે એ કહેતા. અને બાકી હું કહેતી હતી ને કે અમારા માટે ખુશખબરી છે ને તમારા માટે પણ બધાય માટે સરપ્રાઈઝ છે, તો એ આજ સરપ્રાઈઝ આવે ગઈ. તો આપણે જો ફૂલ અર્જુન ઉતારે અને મેં પૂજાની થાળીને બધું તૈયાર કરી લીધું અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો હાલો, એ સરપ્રાઈઝ તો તમને થોડીક થોડીક તો દેખાઈ જાય વિડીયામાં, એટલે આગળ ત્યાં બસ અર્જુન હાલી હાલ એ બધું તૈયાર કરી લઈએ અને દેખાડીએ. અને અમારા માટે અતિ એટલે અતિ એકદમની ખુશીની ઓલો હે કે અમે કોઈ દી ધાર્યું પણ નહોતું કે અમે આ કરે શક્યું. એ આજ અમે અમારું સપનું સાકાર થઈ ગયું હે ને અર્જુન? એમાં એને જલ્દી જલ્દી લે ને કે દીવાનું ઓલું થાય. કહેતી હતી ને એ સરપ્રાઈઝ આવે ગઈ. અમે લીધું બુલેટ અને આ બુલેટ બે આજે બીજો દી હે આવ્યું એની, પણ અમારે કાલે સવિદ પ્રમણે દી આવ્યું, આ ત્રીજો દી હે, પણ પ્રમણે દી કંઈ અમે મુહૂર્ત કાલે કર્યું નહોતું, એટલે આજે મુહૂર્ત ને બધું કરીએ. બુલેટનું સ્વાગત અને લક્ષ્મણ લઈને આવ્યો હતો, પણ હું તો બેઠી કે કંઈ નહોતી. અને આજે જે અને અમે આનો શુભ પ્રારંભ કરીએ અને આ બધાય તમારા બધાયના આશીર્વાદથી અને મારા બધાય હગાવાલાઓના અને ભંડારાઓની મેન ઓલા સપોર્ટથી અમે આ બુલેટ લઈ ગયા. એટલે બધાયને એકદમ બહુ જ ને એટલે બહુ જ ને હું રાજી થઈને બધાયને ઓલું કરા કે તમારા બધાયના આશીર્વાદથી આ થયું અને ઈવા ને ઈવા આશીર્વાદ મારા ઉપર બનાવ્યા રાખજો કે આવીને આવી અમે પ્રગતિ કરતા રહીએ. ને મેન તમારા આયુષનું સપનું આજ સાકાર થયું અને મારા બાપુનું, અમારા બાપાની બહુ જ ને એટલે બહુ જ ની લાગણી હતી કે લક્ષ્મણ એક ફેરે બુલેટ લઈ દેવું હી કે અને હકાવું ને મારા ભાઈની ને મારા બાપાની ને બધાને, મારી બીન કારી કારી મણી હે ને હું હજી આંગા ફાલે કરતી હતી કે ના બીન, મારે હજી બુલેટ નથી લેવું, તો કારી મારા બાપુને લીલો ત્રણેય કે ના, ઈ તો કે એને લઈ જ દેવું. ને વધારે મહેનત આયુષની ને બધાયની મારા આખા ફેમિલી વાળાની બહુ જ ને હતી. એટલે ઈ આજ અમે હું વધારે ઇમોશનલ થા કે આજે અમે હગા આલું કરતો તો અર્જુનની બેન બાંધી દે તો હું પછી આરતી કરી લઉં. હા ને હગા હાલ તોણી સાંડલો કરતા. અને નવું કે કંઈ નથી લીધું, સેકન્ડમાં જ લીધું.
તો આ હે ને બધાયને એટલે બધાયને ઓલાથી અમે લેવાઈ ગયા આજ બુલેટ. અને મણી એટલો કઈ વાહનનો એટલે મણી કઈ હરખ ન હોય, પણ હે ને આ તા હગાનું સપનું સાકાર કરવાનું હતું અમારે. ને હગાની કોઈ દી તો કે કોઈ દી એની કોઈ દી ખુશ થવાનો વારો જ નહોતો આવ્યો. એટલે આ બુલેટથી આજે ફેરે હે ને અમારી ખુશીમાં એ ખુશ હોય, બાકી આજુ ફેરે અમે એને ખુશ કર્યો. અને બધાય એટલે બધાય મહેનત કરે અને બધાય ઓલું કર્યું તે હગાનો વારો આવે ગો. હગા, તું અહીંયા કોર આવતો રે જરાક, નારિયેળ બારિયેળ વધાર ને. ને આજ તો પૂનમ હે ને, એટલી પૂનમ ને દી અમારે મુહૂર્ત કરવું હતું. લે લે, કંઈક પાણું બાણું આપે. અને બધાય મારા હગાવાલા, મામા, કાકા, મોહિયું બધાય એટલે બધાય મારી આખી ફેમિલી એટલી રાજી થઈ, બધાય એટલે બધાય કે બહુ જ નું. અને આપણે ધાર્યું ન હોય ને એ કરે હગીએ એટલી તો વધારે જ બધાયની ખુશી થાય. અને બધાય એટલે બધા એકદમ ના અસલના રાજી થયા હતા. અને હગો અમારો બધાયથી વધારે તમારો હગો રાજી થયો. હેને હગા, ખુશ થઈ ગયો ને આજ બાપ દીકરાને બેયનું? આજ તમારા આયુષને જ, નકર મારા આયુષ તો એવો રાજી થાય દુનિયાનો. આયુષ ને જયવીર, જયવીર એવો, જયવીર તો મને પેલા લેવાની વાતો કરતો હતો ને લક્ષ્મણ, તા હું કા કે ને એટલે દે હું લક્ષ્મણ કાકાની, તો કહે કે ભમસે તું સાની મની રીજે, લક્ષ્મણ કાકાની બુલેટ લેવા દીજે, તું લક્ષ્મણના જ પક્ષનો માણસ હે, કારીન મા દીકરો બે. ને મારી માન મારા બાપુ એવી તાણ કરે કરે ને કહેતા હતા કે ના, લક્ષ્મણની બુલેટ તો એક ફેરે લઈ જ દેવું હે કે. આપણા ઘરના ફૂલનો હતો ને હાર ને પહેરાવી દીધો હે ને. ને હેવ અમારે હે ને અમારી કુળદેવી હે દેગામતી, અમારે ન્યા પગી લાગવા જાવ હે ને હગા, માતાજીના આશીર્વાદ લેવા જવું પડે ને. મણી વાહનનો એટલું કઈ ઓલું ન હોય, પણ હગાની અમારે એવો હરખ હતો બુલેટનો. ચલો હે ને મુહૂર્ત કરી લીધું. અને લે આયુષ, આયુષ આવે ને બેહે ગો જો. <laughs> એનું નામ આયુષ છે એ મીંદડાનું. <laughs> નું ઢોરનું બધું કરે ને પહેલાં બીજું બધું બાકી બીજું બધું ઝપેટામાં કામ કર્યું ને પછી હે ને મુહૂર્ત હતું અમારે, કેમ કે મુહૂર્ત હાસવે લઈએ ને પછી અમારે અમારે જાવું કુળદેવી અમારી. રેડી થઈ ગયો?
કાં?
નીકળવા હાટું રેડી થઈ ગયો?
ના ભાઈ.
ઓય, હું તો કાંઈ નીકળવા મેં આજે આંકડા ને કાઢ્યા એટલે હું તો કાંઈ હગો તૈયાર થઈ ગયા લાગે, સંપલ પિંપલ પહેરીને આવ્યો એટલે.
તે કાનો પહેરો?
હા.
ત્યાં તમારો દીવો થઈ ગયો.
હા, અર્જુન આઈનો આય. અને આયુષ ને જયવીર મુહૂર્ત હસવવા આવ્યા હતા એમાં બે. હા, એ હાગા આપણે મુહૂર્ત કરી લીધું ને તો આયુષ આ આવે ને બેહેગો. ને અમારો અર્જુન જાય ચક્કર મારવા. વાહ અર્જુન.
નહીં માર દે માં.
અને અર્જુન હે ને એ લક્ષ્મણ નું હાવ ખાસ માણસ હે, પાકો ભાઈબંધ. જો તમે હે ને દેખામ પુગાવ્યા સામુંડ માતાજીનું મંદિર. હગા. અમારે કરદેવ ને બધું ત્યાં જ છે દેખાય એ ગામમાં હે ને કુળદેવી મંદિર આમ બરોબર હે. પગથિયામાં જો લખેલ હે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હારું હાલો, અમે હે ને દર્શન કરાવીએ.
અમે અસલના દર્શન કરી લીધા. બે ઠેકાણા મહાદેવનું મંદિર છે અને સામુંડ માતાજીનું મંદિર, બે ઠેકાણે દર્શન કરી લીધા.